કહેવાય છે કે ગીરગઢડા પોલીસ સ્ટેશન ખાતેથી દારૂનો જથ્થો લવાયા બાદ ત્યાંથી આ દારૂની બોટલ ગોઠવતા સમયે બે ત્રણ બાચકા દારૂનો જથ્થો ખાનગી કારમાં નાખી લેવાયો હતો. એ સમયે ગીરગઢડા પોલીસની ભૂમિકા પર અનેક પ્રશ્નો ઉઠવા પામ્યા છે. આ પોલીસ કર્મીને બચાવવા ગીરગઢડા પંથકના જીઆરડી કર્મીની ભૂમિકા પણ મહત્વની દારૂની હેરાફેરીમાં ગણાઈ રહી છે. ગીરગઢડા પોલીસ કર્મી ખુદ દારૂની હેરાફેરી કરતો નજરે ચડ્યો, પણ ગુનો નહીં નોંધાતા અધિકારીની કામગીરી પર પણ સવાલો ઉઠ્યા છે. ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારી તરીકે ફરજ બજાવતા મનુ નામના કર્મીની ખાનગી પોલીસ લખેલી કારમાં મોટા પાયે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયા બાદ પોલીસ અધિકારી સમક્ષ આવવા અધિકારીઓએ દબાણ કરતા મનુ આવ્યો હતો અને ત્યારબાદ પોલીસ અધિકારી દ્વારા પૂછપરછ પૂછપરછ કર્યા બાદ તેની સામે કોઈ પ્રકારનો ગુનો દાખલ નહીં કરાતા સામાન્ય માનવી સામે સામાન્ય કેસમાં સુરાપુરા બની રૂપ જમાવતા અધિકારીઓ આ કર્મીએ ખાખી વર્દીને લજવી સમગ્ર પોલીસ માથે કલંક લગાડવું હોવા છતાં તેને કેમ છાવરવા પ્રયત્નો કર્યા? પોલીસ સત્તાની આડમાં ગેરકાનૂની રીતે ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા ઝડપાતા ચકચાર મચી ગઈ છે. પોલીસ કર્મી મનુની હેડક્વાર્ટર ખાતે બદલી કરાઈ. ગીરગઢડા પોલીસમાં ફરજ બજાવતા પોલીસકર્મી મનુ ખાનગી પોતાની માલિકીની કારમાં દારૂ લઈ જતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો અને તેના ઘેરા પ્રત્યાઘાત પડે તે પહેલા સ્થાનિક અધિકારી દ્વારા ગીર સોમનાથ જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાને જાણ કરાતા તાત્કાલિક ધોરણે તેની ગીર સોમનાથ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે બદલી કરી અને પોલીસે આબરૂ બચાવવાનો પ્રયાસ કર્યો હતો. ગીરગઢડા, ઉના અને સમગ્ર જિલ્લામાં પોલીસ, જીઆરડી, હોમગાર્ડ, ગ્રામ રક્ષકની આડમાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરતા આવા કર્મીના ઇતિહાસને જિલ્લા પોલીસ અધિક્ષકે શોધી અને તેની સામે કાનૂની કાર્યવાહી કરવા માંગણી ઉઠવા પામી છે. Bureau report, GirnarAwaz News, Ramesh સત્યની સાથે.